નગરપાલિકાની ચૂંટણીમાં વાત કરીએ પોરબંદરની kutiyana નગરપાલિકા અને rana vav નગરપાલિકામાં સમાજવાદી પાર્ટીએ પરચમ લહેરાવ્યો છે. અહીંયા ભારતીય જનતા પાર્ટીને પરાસ્ત કર્યો છે. dehliben odedara જે kutiyana નગરપાલિકાના પૂર્વ પ્રમુખ છે, તેમની સીધી જંગ કાના જાડેજા સાથે હતી, જે કાંધલ જાડેજાના ભાઈ છે. એવું કહેવાય છે કાંધલ જાડેજા અને dehliben odedara વચ્ચે આ વર્ચસ્વની લડાઈ હતી, પરંતુ આ વચ્ચે જે નિવેદન સામે આવ્યું છે કાંધલ જાડેજાનું, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગત.
નમસ્કાર દર્શક મિત્રો, SKynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. નગરપાલિકાની ચૂંટણી ગુજરાતમાં ખૂબ રસપ્રદ બની હતી અને ખાસ કરીને પોરબંદર નગરપાલિકાની બેઠકોની વાત કરીએ તો rana vav નગરપાલિકા, kutiyana નગરપાલિકામાં સૌની મીટ મંડાયેલી હતી. કેમ કે નગરપાલિકાના અહીંયા પૂર્વ પ્રમુખ dehliben odedara અને કુતિયાણાના સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય કાંધલ જાડેજા વચ્ચે અહીંયા સીધો જંગ માનવામાં આવી રહ્યું હતું ને આવું કહેવાઈ રહ્યું હતું કે આ ચૂંટણી તો ઠીક, પરંતુ વર્ચસ્વની લડાઈ છે. છેલ્લા ત્રીસ વર્ષથી dehliben odedara છે તે kutiyana નગરપાલિકા ઉપર એક હત્તું શાસન કરી રહ્યા હતા, પરંતુ જેવી રીતે ચોંકાવનારા પરિણામો સામે આવ્યા, ત્યાંની જનતા જનાર્દને જે પરિણામો આપ્યા તેમાં dehliben ઓડેદરાનું શાસનનું અંત આવ્યો અને ત્યારબાદ હવે કાંધલ જાડેજાની સાયકલ છે ત્યાં ચાલી છે. rana vav નગરપાલિકા હોય કે પછી kutiyana નગરપાલિકા હોય, તેમાં સમાજવાદી પાર્ટીએ પ્રચંડ જીત હાંસલ કરી છે અને તે વચ્ચે નિવેદનો પણ સામે આવી રહ્યા છે. ત્યારે વધુ એક નિવેદન કાંધલ જાડેજાનું સામે આવ્યું છે. તેમણે કહ્યું કે મારો વાંધો કે મારી લડાઈ ભારતીય જનતા પાર્ટી સામે નહોતી, મારી લડાઈ dehliben odedara સામે હતી. તેમણે જે નિવેદન આપ્યું કટકીને લઈને તેમણે જે વાત કરી તે સાંભળી લો.
ભાજપ સામે તમે લડ્યા છો, ભાજપના
ભાઈ, ભાજપ સામે નથી લડ્યો બાપા. હું અહીંના મારા જે મારા લોકલ વાંધા હતા એની સામે લડ્યો છું. મારે વાંધો ભાઈ, અમારે બીજો કોઈ વાંધો નતો. જો બે હજાર બારમાં આમ જતું કર્યું હતું, હવે કામ કરશું. ભાઈ, પ્રજાના કામ કરો. હું કટકી કરો, બાકી કટકીમાં કટકીમાં કાંઈક લિમિટ હોય.
આ તો પૂરેપૂરું ખાઈ જવાનું, પૂરેપૂરી ગ્રાન્ટ જ ઉલાડી જવાની. પછી સત્તરમાં હતું, સત્તરમાં મારી વાત થઈ કે હવે કામ કરશું, કામ કરશું. બે વાર મેં ચાન્સ આપ્યો, ત્રીજી વાર મારે ફરજિયાત હતું લોકો એ જતું જતું કરવું તો કેટલું કરો તમે? દસ વર્ષ કાંઈ ન કર્યું, પછી મારા ફરજિયાત બની ગયું, અનિવાર્ય થઈ ગયું.
હતા સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય કાંધલ જાડેજા, તેમણે જે નિવેદન આપ્યું છે તે ખૂબ જ સ્ફોટક માનવામાં આવી રહ્યું છે અને તેમણે કહ્યું કે કટકી કરવાની પણ લિમિટમાં કરવાની. આને જ કારણે રાજકારણ પણ તેજ બન્યું છે. અવારનવાર કાંધલ જાડેજા અને dehliben odedaraના નિવેદનો સામે આવી રહ્યા છે, આરોપ પ્રત્યારોપ લાગી રહ્યા છે, પરંતુ કહેવાય છે કે જે જીત્યો એ સિકંદરને આ જ વસ્તુ સાબિત થઈ છે અને kutiyanaમાં અને rana vav નગરપાલિકામાં સમાજવાદી પાર્ટીનું શાસન આવ્યું છે. દર્શક મિત્રો, SKynet Mediaને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.